કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે પોતાના લોકસભા મત વિસ્તારમાં રૂપિયા છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડના ખર્ચે ત્રીસ સ્માર્ટ સ્કૂલ્સનું ઈ લોકાર્પણ કર્યું.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નારણપુરા અનુપમ સ્કૂલમાં ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ અને મુખ્યમંત્રીશ્રીએ શાળાના બાળકોના વિવિધ પ્રોજેક્ટ નિહાળી તેમની સાથે સંવાદ કર્યો હતો. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં પ્રચંડ જનસમર્થન મેળવીને વિજયી થયા બાદ નવી સરકારમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીનો પદભાર સંભાળ્યા પછી પોતાના સંસદીય મતવિસ્તારના પ્રથમ જાહેર કાર્યક્રમમાં ગરીબ બાળકોના શિક્ષણ માટે સ્માર્ટ સ્કૂલની ભેટ આપવાની મળેલી તકને શ્રી અમિતભાઈએ સૌભાગ્ય તક ગણાવી હતી. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીશ્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના બાળકો અને વિદ્યાર્થીઓ વિશ્વ સમકક્ષ સમયાનુકૂળ શિક્ષણ મેળવી શકે તે માટે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસનો અમલ કરાયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્કૂલ બોર્ડ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ત્રીસ smart school skill development, vocational training, empowerment બધાના વિનિયોગ સાથે ગરીબ બાળકોને શિક્ષણ સંસ્કારથી સિંચિત કરશે તેમ તેમણે ઉમેર્યું હતું. આ ત્રીસ સ્માર્ટ સ્કૂલના લોકાર્પણથી દસ હજારથી વધુ સેવા વસ્તીના ગરીબ અને વંચિત સમુદાયના બાળકોને નવી શિક્ષણ નીતિ અનુરૂપ શિક્ષણનો લાભ મળશે. એટલું જ નહીં, ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં ઓગણસિત્તેરમાંથી ઓગણસાઠ સ્માર્ટ સ્કૂલો તૈયાર થઈ ગઈ છે અને બાકીની દસ સ્કૂલોનું કામ પણ ખૂબ જ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. આમ બધી જ ઓગણસિત્તેર સ્માર્ટ સ્કૂલ દ્વારા ત્રીસ હજારથી વધુ સેવા વસ્તી બાળકોને અદ્યતન ટેકનોલોજી સભર શિક્ષણ મળતું થશે. શ્રી અમિતભાઈ શાહે એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસની સૌને શુભેચ્છાઓ પાઠવતા કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યોગને વિશ્વ ફલક આપવા સંયુક્ત રાષ્ટ્ર સમક્ષ બે હજાર ચૌદમાં વિશ્વ યોગ દિવસ ઉજવવાના મૂકેલા પ્રસ્તાવનો બહુધા દેશોએ સ્વીકાર કરીને યોગની સનાતન ભારતીય સંસ્કૃતિને વૈશ્વિક સ્વીકૃતિ આપી છે. મન, શરીર અને આત્માને જોડીને વ્યક્તિથી સમવિષ્ટના વિકાસ માટે યોગનું મહત્વ વડાપ્રધાનશ્રીએ સૌને સમજાવ્યું છે. ગુજરાત સરકારે યોગ બોર્ડના માધ્યમથી યોગનું જન આંદોલન ઉપાડ્યું છે તે માટે પણ તેમણે ગુજરાત સરકારને અભિનંદન પાઠવ્યા હતા. આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સંસદ સભ્યો સર્વશ્રી હસમુખભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ મકવાણા, શ્રી મયંકભાઈ નાયક, ધારાસભ્યશ્રીઓ, ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગ દાણી, મ્યુનિસિપલ શાસક પક્ષના નેતા શ્રી ગૌરાંગ પ્રજાપતિ, શ્રી ધર્મેન્દ્રભાઈ શાહ, મ્યુનિસિપલ કમિશનર શ્રી એમ થેન્નારસન તેમજ કોર્પોરેશનના વિવિધ અધિકારશ્રીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા.